વિદ્યાર્થી મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ ને શુક્રવાર. આજના દિવ્ય ભાસ્કરમાં પ્રસિદ્ધ થયેલ ડેઇલી CURRENT AFFAIRS આ પ્રમાણે છે. એક, ભારતની સત્તર વર્ષીય વેઇટલિફ્ટર કોયલ બારે કોમનવેલ્થ ચેમ્પિયનશિપમાં યુવા અને જુનિયર બંને ટાઇટલ જીત્યા છે. તેણે મહિલા ત્રેપન કિલોગ્રામ ઇવેન્ટમાં એકસો બાણું કિલોગ્રામ વજન ઉપાડીને બે નવા વિક્રમ બનાવ્યા છે. નંબર બે, રાષ્ટ્રપતિએ પટના હાઈકોર્ટના ચીફ જસ્ટિસ વિપુલ પંચોલી અને બોમ્બે હાઈકોર્ટના ચીફ જસ્ટિસ આલોક આરાધેને સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ તરીકે નિયુક્ત કર્યા છે. આ સાથે સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશોની સંખ્યા વધીને ચોત્રીસ થઈ ગઈ છે. નંબર ત્રણ, આ વર્ષે જૂન સુધીમાં દુબઈમાં સૌથી વધુ એટલે કે નવ હજાર આડત્રીસ ભારતીય કંપનીઓ નોંધાઈ હતી. ગયા વર્ષ કરતાં આ ચૌદ પોઈન્ટ નવ ટકા વધુ છે. નંબર ચાર, દેશનો પ્રથમ સરકાર સમર્થિત બાયોચાર કાર્યક્રમ હિમાચલમાં શરૂ થશે. બાયોચાર એ કચરામાંથી બનેલ એક પ્રકારનું બળતણ છે, જેનો ઉપયોગ કૃષિ, આરોગ્ય અને ઉદ્યોગોમાં થાય છે. નંબર પાંચ, ભારત આફ્રિકા વચ્ચે વેપાર બે હજાર ચોવીસ પચીસમાં સો અબજ ડોલરને પાર કરી ગયો છે. આ બે હજાર ઓગણીસ વીસના છપ્પન અબજના ડોલર કરતાં લગભગ બમણો છે. ભારત હવે આફ્રિકાના ટોચના પાંચ રોકાણકારોમાંનું એક બની ગયું છે. નંબર છ, ભારત બ્રાઇટ સ્ટાર બે હજાર પચીસ કવાયતમાં સાતસોથી વધુ સૈનિકો મોકલશે. આ કવાયત અઠ્યાવીસ ઓગસ્ટથી દસ સપ્ટેમ્બર દરમિયાન ઇજિપ્તમાં યોજાશે. તેમાં સેના, નૌકાદળ અને વાયુસેનાની સંયુક્ત ભાગીદારી હશે. નંબર સાત, પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના બે હજાર ત્રીસ સુધી લંબાવવામાં આવી છે. આ અંતર્ગત શેરી વિક્રેતાઓને વધુ લોન હપ્તાઓ અને યુપીઆઈ લિંક રૂપે ક્રેડિટ કાર્ડ આપવામાં આવશે. આ યોજનાથી એક પોઈન્ટ પંદર કરોડ વિક્રેતાઓને લાભ થશે.
નંબર આઠ, ભારતમાં પહેલીવાર કોર્પોરેટ ટેક્સ કરતાં વ્યક્તિગત આવકવેરાની વસૂલાત વધુ થઈ છે. આ ફેરફાર ડિજિટાઇઝેશન, ઔપચારિકતા અને કર પાલનમાં વધારો થવાના કારણે થયો છે. નંબર નવ, દક્ષિણ કોરિયાએ માર્ચ બે હજાર છવ્વીસથી શાળામાં મોબાઈલ ફોન અને ડિજિટલ ઉપકરણો પર પ્રતિબંધ મૂક્યો છે. વિદ્યાર્થીઓમાં સોશિયલ મીડિયાના વ્યસન અને અભ્યાસ પરની અસરને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. નંબર દસ, કેન્દ્રીય મંત્રીમંડળે બે હજાર ત્રીસ કોમનવેલ્થ ગેમ્સનું આયોજન કરવા માટે અમદાવાદ માટે ભારતની સત્તાવાર બીડને મંજૂરી આપી છે. આ રમતગમત, પર્યટન અને રોજગારમાં ભારતની સ્થિતિ મજબૂત બનાવશે. વિદ્યાર્થી મિત્રો, તમે રોજ આવા ડેઇલી CURRENT AFFAIRS સંલગ્ન વીડિયો જોવા માટે આ ચેનલ સબસ્ક્રાઇબ કરી શકો છો. આભાર.